નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે. અને આપણી વચ્ચે આજે છે શ્રી નીલ ડેવિડ, જે 2005માં એમની એલર્જીક bronchitis ની ટ્રીટમેન્ટ માટે આવેલા અને સાથે જૂનું બેક પેન હતું એ પણ મૂળમાંથી દૂર થઈ ગયું. વાત જૂની છે, પરંતુ દર્દીમાંથી એમની સાથે મિત્રતા થઈ ગઈ છે અને આજે હું એમના ઘેર બેઠો છું. તો એમના શબ્દોમાં આપણે સાંભળીએ કે કઈ રીતે એ મારા સુધી પહોંચ્યા.
જી, મારે ત્યાં મારી નાની દીકરીને ડ્રોઈંગનો બહુ શોખ, એટલે અપર્ણા એનું નામ.
બરોબર છે.
અને એને જે સાહેબ ભણાવવા આવતા હતા હસમુખભાઈ, અમે એમને આર્ટિસ્ટ કહેતા હતા, એ ડૉક્ટર મુકેશભાઈને ઓળખે એટલે મને રેફરન્સ આપેલ હતો.
બરોબર છે.
એટલે એ રેફરન્સથી મને કહ્યું કે તમે એકવાર તો ત્યાં જઈ આવો છો તો તમને 100% ફાયદો થશે અને કાયમનો ફાયદો થશે.
બરોબર છે. બરોબર છે.
જી,
એ રીતે તમે નિહાર સુધી પહોંચ્યા.
નિહાર સુધી પહોંચ્યો.
હવે તમે મારા સુધી તો આવી ગયા, પણ એ પહેલાં તમારી જે તકલીફ હતી એના માટે તમે ક્યાંક ક્યાંક તો બતાવ્યું.
બહુ બધી જગ્યાએ બતાવ્યું સર.
હમ
પહેલાં તો અમારા ડૉક્ટર, ફેમિલી ડૉક્ટર પાસેથી બતાવ્યું.
હમ
બીજા બધા બી ઉપચારો જે ઘરના ઘરગથ્થુ હોય એ બી કર્યા. ખાંસીના નાસ લેવાનું બી ચાલુ રાખ્યું.
હમ બરોબર.
એક્સપર્ટને બી સલાહ લીધી.
હમ
15 દિવસ મહિનાનો કોર્સ કર્યો. શરૂઆતમાં ઓછું થાય પણ ફરી પાછું રિકરન્સ થતું હતું, એટલે કોન્સ્ટન્ટ ચિંતામાં ને એમાં રહેતો હતો.
બરોબર છે.
એટલે હું ને મારા વાઈફ જોઈસબેન છે, એમણે પણ સલાહ આપી. અને મીન ટાઈમ ઈશ્વરનું કરવું ઉપરવાળાનું ને સાહેબે એડ્રેસ આપ્યું હસમુખભાઈ સાહેબે, અને તમારી ત્યાં મુલાકાત થઈ.
આપણી મુલાકાત. મુલાકાત.
અને ખરેખર બહુ જ આભાર માનું છું બધાનો જ અને ડૉક્ટર મુકેશભાઈનો પણ, કે જેથી કરીને હું ત્યાં ગયો અને મને ઘણો જ ફાયદો થયો અને જડમૂળથી મને ખાંસી જતી રહી.
બરોબર છે. હવે દોસ્તો જુઓ, મજાની વસ્તુ, આ વાતને આજે <clears throat> almost 20 years થઈ ગયા અને થોડા દિવસોમાં, એટલે ઉપચારો પણ કેવા સિમ્પલ હતા. હળદર અને ખાંડ પાણીમાં ઓગાળીને ભેગા કરીને દિવસમાં ખાંસી આવે એટલી વાર એને હલાવીને પીવાનું. એ સિવાય કદાચ એમને દિવેલ આપ્યું હશે અને એ એમની સારવાર માટે, એટલે પેટ પર માટીની પટ્ટી મૂકવાની, સ્ટીમ લેવાની, એ થોડા દિવસો નિયમિત NiharAarogyaMandir સુધી આવ્યા. પરંતુ હમણાં જે એમણે વાત કરીને એમાંથી જો તમે તારવી શક્યા હોય તો અત્યારે 71 વર્ષની ઉંમરે પણ એમણે જે યુવાન છે ને, એનું રહસ્ય વાક્યમાં હતું ગ્રેટિટ્યૂડ. એમણે 3 વાર ઈશ્વરને યાદ કર્યા અને એમણે કહ્યું કે હું બહુ આભારી છું આટલા વર્ષ પછી પણ. એટલે તમે જ્યારે સતત દરેક ઘટનામાં કુદરતનો, ઈશ્વરનો, પરમાત્માનો આભાર માનો છો એટલે આખું બ્રહ્માંડ તમારી સામે ઝૂકી જાય છે. આરોગ્ય તો બહુ નાની વાત છે. મૂળ આ એમની allergic bronchitis તો એમની દૂર થઈ ગઈ જે મહિનાઓથી પરેશાન હતા. વાયુનો રોગ હતો, ડાયાફ્રામ બરોબર કામ નહોતો કરતો અને જે પણ ઇસ્યુ હતા એ સરખા થઈ ગયા, પણ એ સિવાય એમને એક L4 અને L5માં કમ્પ્રેશન આવેલું અને સ્લીપ ડિસ્કનો 1996નો ઇસ્યુ હતો. એમની 250 કરતાં વધારે તો રજા એમની વપરાઈ ગયેલી. અત્યારે જે ટોરેન્ટ પાવર અમદાવાદમાં છે એ જૂનું નામ એઈસી, એમાં હતા ડેવિડભાઈ અને 2011માં રિટાયર થયા. તો એટલી રજાઓ વપરાયા પછી એમને ગમે ત્યારે બેક પેઇન થઈ જાય, તો એ બેક પેઇન માટે પણ તમે શું કર્યું?
હા, એ બેકપેન માટે પણ જે એકવાર એક બે વાર રિકરન્સ થયા પછી મારા મનમાં બીક રહ્યા કરતી હતી કે હશે અને ફરી ના થાય એનું મારે બહુ ધ્યાન રાખવું પડે. શરૂઆતમાં તો રિકવર થઈ ગયું, કારણ કે હું એ વખતે 40-45 વર્ષનો હતો અને યંગ હતો, અને ફરી થાય તો મુશ્કેલ પરિસ્થિતિ સર્જાય અને મારે એવી બેડરિડન થઈ જવું તો કુટુંબમાં બીજા બધાને પણ મુશ્કેલ પડે.
બરોબર બરોબર.
પણ એમાં પણ ડૉક્ટર મુકેશભાઈની ત્યાં ટ્રીટમેન્ટ લીધી અને જે પણ ટ્રીટમેન્ટ ત્યાં આપી એનાથી મને ઘણો જ ફાયદો થયો છે અને ફરી ત્યાર પછી રિકરન્સ 2005 પછી નથી થયું. હવે હું સ્કૂટર પણ ચલાવું છું, જે મને પહેલાં ડૉક્ટર દિનેશ પટેલ ઓર્થોપેડિક સર્જન હતા, એણે સ્કૂટર ચલાવવાની બી ના પાડી.
હા, પણ
હવે ગમે તેટલા ખાડામાં પણ સ્કૂટર ચલાવું છું, બહુ જ સેફ છું અને ઘણું જ મજબૂત મારી બેક થઈ ગઈ.
બરોબર છે. અને એ દોસ્તો, દિનેશભાઈનું નામ મને એટલે યાદ છે કે એટલા સારા ઓર્થોપેડિક હતા સર્જન કે એમણે ડેવિડભાઈને એવું કહેલું કે જુઓ, તમને જે કમરની તકલીફ છે ગંભીર છે, પરંતુ તમે જે ડમ્બેલ્સ કરો છો પ્લસ તમારું જે મજબૂત શરીર છે વ્યાયામવાળું, એટલે તમારી સર્જરી કરવાની જરૂર નહીં પડે, બાકી આમાં સર્જરી સિવાય બીજો કોઈ ઓપ્શન નથી.
Thank you.
એ વાક્ય મને હજુ પણ યાદ છે. એટલે કે આપણે દર્દીની સારી વસ્તુ ડૉક્ટર દર્દીને જ કહે છે, એટલે એ પણ બહુ મોટી વાત કહેવાય ને.
બહુ જ અગત્યની વસ્તુ હતી. એ પછી મને ખ્યાલ આવ્યો, જે હું ફિટ રહેવા પ્રયત્ન કરતો હતો અને ટોરેન્ટ તરફથી ક્રિકેટ રમતો હતો, એમાં ફિટનેસ જરૂરી હતી અને એ મને આવું કુદરતી જે થયું વજન ખોટી રીતે ઊંચકવા જતાં, અને એમાં મને એ મારી પહેલાં નાનપણમાં અને ત્યાર પછી કરેલી કસરતોએ મને ઘણો જ સાથ આપ્યો.
હા હા, બરોબર છે.
અને બીજા બધા વેલ વિશરનો વિધિન the family, wife અને બધા ઇનલોઝ ને બધા પ્રેયર્સ કરતા હતા અને બધાને ગુડ વિશીસ હતા, એટલે બધું સારે રસ્તે રિકવર થઈ ગયો છું આજે અને તમે મને જોઈ રહ્યા છો, મારો ઇન્ટરવ્યૂ સાંભળી રહ્યા છો.
ગુડ વિશેષ તમારી સાથે જ હતા. બરોબર છે, બરોબર,
Thank you everyone.
બહુ જ સરસ. એટલે દોસ્તો જોયું કે ખાલી 2.5-3 કિલોના ડમ્બેલ્સ નિયમિત રીતે 8-10 વર્ષ કરવાથી એમનું આખું સ્ટ્રક્ચર, અંદરના મસલ્સનો ટોન અને બેકની તાકાત બદલાઈ ગઈ. આ તો જરાક એમણે એવું સાહસ કર્યું કે ભીના કુંડા વધારે પડતા બેઠા બેઠા ખસેડ્યા, જેના કારણે આખો એમનો ઇસ્યુ થયેલો, એ ઇસ્યુ પણ જતો રહ્યો. અને 71 વર્ષે રોડ ઉપર ખાડાવાળા, ખાડા તો આવવાના જ દરેક જગ્યાએ રોડ ઉપર, એમાં સ્કૂટર ચલાવવું, એટલે આનાથી વધારે બીજી સાબિતી કઈ હોઈ શકે? એટલે આપણું શરીર બહુ અદ્ભુત છે. આપણે આપણા સ્વભાવથી કુદરત સામે ઝૂકતા રહીએ. અને નેચરોપેથી એટલે ડૉક્ટર અગ્નિ, પૃથ્વી, જળવાયુ અને આકાશ. ડૉક્ટર મુકેશ નહીં પણ ડૉક્ટર અગ્નિ, ડૉક્ટર પૃથ્વી, ડૉક્ટર જળ, આ જે પંચતત્વો છે અને એમનો સ્વભાવ અને એમની જે સરંડરન્સ છે એમનામાં, એણે એમને સાજા કર્યા છે. અને હું આપ સૌ વતી અને મારા વતી, સેન્ટર વતી પણ ડેવિડભાઈનો ખૂબ આભારી છું. આભાર.
Thank you very much, thank you very much sir, thank you.
Thank you, thank you, thank you. ફરીથી મળીશ આવી જ વાતો લઈને.